એ ત્રણ બાદશાહ સામે જો હું કઈ પપ્પા આવી ગયા હોત ને.
બધું મીઠા વગરનું ખાધું ને એમ. મેં એક દી સારું ખાધા વિના રહી હે તા 5 દીમાં, હું એમ કહું.
જયા પાર્વતીના જમણવારની સામગ્રી.
અને લોટ. આ ચવાણું નાખીને ચેવડો કરી નાખે એટલે ઓલું લાગે બટાકા, બરોબર. અને આ ઓલું કહેતા હતા
પાપડ બીજા લઈ આવ્યો, ઓલા ન મળ્યા.
ઈ જ કીધા હતા.
જીરાવાળા હતા.
હા. અને આ ગોળ તો ઢીલો જ છે, પણ આમ સફેદ 2 કિલો ઈ. અને આ 500 500 ના પેકિંગ છે.
કયો મેંદા?
લોટના.
ચણા, ચણા, કાજુ કિશમિશ.
કાજુ કિશમિશ. તો શાકભાજી એક લેવાનું છે.
એ જનકભાઈ, એ જનકભાઈ, દોરા કાઢી પીવે, દોરાય નો કાઢવા પડે એવા.
આ વિડીયો પાડો.
એમ જ, આમ જ હાલું છે.
બેઠા બેઠા કરતી હતી એવું કરી દે.
તો પછી માસીને ખબર કેમ પડે તને શું શું આવડે?
તો પછી મને જ દેખાય. ઈ જો ઓલા મંદિરમાંથી તું ચેનલ કરસ?
હા, એમ 13 સબસ્ક્રાઇબર.
હા, હાલ તો હું હમણાં સબસ્ક્રાઇબ કરી લઉં. હાલ તું એકવાર મને કરીને દેખાડ, હાલ.
14 સબસ્ક્રાઇબર હતા તો તારે હજી એને હજી તો 20 મિલિયન કરવા છે.
તો પછી ડાન્સ તો કર, એક નંબર, એક નંબર વાળું કરી દે.
एक नंबर तुझी कंबर हाय चाल शेकी शेकी हाय किती सुंदर तुझं डिंपल जे पाहिजे ते घेते.
શું કરો છો ભાઈ તમે અત્યારે અહીંયા સવારના પોરમાં, સવાર તો નહીં પણ રાતમાં હાઈવે ના ચોક ઉપર?
રમી રમીને થાયકા એટલે.
હે?
રમી રમીને પછી બાઈટ આવતી નહોતી ને તો નીંદર આવવા માંડી. પછી એને તેવા જ મળવાના ને. અને હું તો જો પ્યોર રહી કહેવાય. બપોરે આમ ફરાળે જે બી કાંઈ ખાવાનું નહીં, સીધું હાંજે ખાલી એકટાણું કરી લેવાનું, બાકી કાંઈ મોઢામાં નહીં નાખવાનું ને કાંઈ નહીં, મન મન લલચાય નહીં ને કાંઈ નહીં.
એવું છે?
હા, એટલે મને તમે મળ્યા.
મેં તારે સામે શું ખાધું ભાઈ?
પાણીપુરી કોણે ખાધી હતી?
પણ તને મન નતું?
કાલ આલુ પરોઠા કોણે ખાધા હતા?
આલુ પરોઠા.
પછી પરમદી મેગી બે મોઢે કોણે ખાધી હતી?
ઓ ભાઈ.
પછી મસાલા છાશ કોણે બે મોઢે પીધી હતી?
તઈ તને વેજ સેન્ડવિચ લઈ દીધું તું, બે રેડ બટર લઈ દીધું તું. કાલે તને હું કહે સ્ટ્રોબેરી શેક, મિલ્ક શેક લઈ દીધું તું.
એ બધું લઈ દીધું તું, પણ મારી ફેવરેટ વસ્તુ તો પાણીપુરી જ મારી સામે ખાતા હતા ને બે
પછી ચોકલેટ મસ્કાબન કાલ હતું, વેજ સેન્ડવિચ હતું કાલે.
પણ બધું મીઠા વગરનું ખાધું ને મેં એમ. તમે એક દી સારું ખાધા વિના રહી હે તા 5 દીમાં, હું એમ કહું.
Jayaparvati પતી ગયું એમને?
ફાઇનલી પતી ગયું.
સરસ, લ્યો.
નિરાશ થઈ ગઈ.
નિરાશ થઈ ગઈ. કરો જલ્દી.
કે પેલા છે ને ગોર બાપા છે ને, ગોર બાપા કોઈના હાથની રસોઈ ન ખાય. હા, એટલે ઈ એને સીધું દેવાનું ને ઈ એને હાથે રસોઈ કરી અને ખાઈ લે.
પણ તારે તો હારું થઈ ગયું, સીધા સીધું આવી ગયું ને જમી ગયા.
આ બે થઈ ગયું.
બે કામ થઈ ગયું, બે કામ.
સારું કર્યું પણ ઓલા કરતા જમી ગયા ને ઈ સારું.
ઈ તો મેં કીધું ન્યા કરતા આપણે અહીં મસ્ત થઈ ગયું.
શનિવારે જાગરણ આંખમાં બધા આવી ગયા અને રવિવારે બધા જમણવારમાં, સવારે બધા હુઈ ગયા ને સીધા જમણવારમાં આવી ગયા. એ ત્રણ બાદશાહ સામે જો હું કઈ પપ્પા આવી ગયા હોત ને.
કાંઈ પપ્પાની વાત તો કેમ જોઈ તો તને એમ થાય કે આમ કાંઈ રહેશે જ નહીં એમ થાય.
એમે પાછી તંગડી હતી.
ફ્રેશ કરવા ગયો બહાર, ત્યાં મેં કીધું તું જો, ત્યાં તો તઈ ટાણે જ તને.
અને ઈ બાઈક જો હું કઈ 120
આ મને પૂછી નહીં કે ચાલી હેલી, હા હું પાછી હેલી, હું પાછી હેલી. મેં કીધું તો બેંકીને કંઈક ગમે હોય તો જ એટલે બધું હાલતી, નકર તો મને કી.
અને 40-40 રૂપિયા હાલે.